આપણા જૂના ભજનોની અંદર પણ એવું કીધું હતું કે કેટલા કરોડમાં પાણી? બોલે પચાસ કરોડમાં પાણી. પૃથ્વી હતી રસાતલની અંદર અને ભગવાન વિષ્ણુ પરમાત્મા અવતાર લેવા માટે તત્પર બને છે અને બ્રહ્માજી અને મનુ મહારાજનો સંવાદ ચાલે છે. મનુ મહારાજે કીધું કે અમે સૃષ્ટિમાં એનો વિસ્તાર કરીએ પણ ક્યાંક રહેવા માટેની જગ્યા તો આપો. અને આ બધી ચર્ચા વિચારણા થતી હતી ને, એમાં બ્રહ્માજીને અચાનક છીંક આવી અને જેવી છીંક આવી એટલે અંગૂઠા જેવડું સ્વરૂપ બહાર આવી. આ અને આ જે અંગુષ્ઠ જેવડું સ્વરૂપ હતું એ બીજું કોઈ નહીં, વરાહ નારાયણ ભગવાન હતા. ભગવાન સાક્ષાત વિષ્ણુ પરમાત્માનો ચોવીસ અવતારમાંનો એક અવતાર હતો. બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ જય જયકાર કરીએ, બોલીએ વરાહ નારાયણ
ભગવાન કી જય.
અને ક્ષણ માત્રની અંદર વિરાટ હાથી જેવડું રૂપ લઈ હા અને ભગવાન વરાહે પાણીની અંદર રહેલી પૃથ્વીને બહાર મૂકી છે. અને પછી મનુ મહારાજને કીધું કે આના ઉપર તમે રહો, અને એના ઉપર મનુ મહારાજ રહ્યા અને પાંચ સંતાનો આપ્યા. પણ એવું કહેવાય છે કે જ્યાં ઈ વરાહ ભગવાને પૃથ્વીને પોતાના દાઢ વડે બહાર કાઢી એટલે ઘટના એ ઘટી, તરત જ હિરણ્યાક્ષી એવું કીધું કે આ પૃથ્વી ઉપર અધિકાર મારો છે, આ પૃથ્વી મારી છે, મારી છે એમ કીધું એટલે અભિમાન આવ્યો. હા, અને ભગવાન વરાહ સાથે હિરણ્યાક્ષનું દ્વંદ્વ યુદ્ધ થયું, ભીષણ યુદ્ધ થયું. અને એ ભીષણ યુદ્ધની અંદર શિવ મહાપુરાણ એવું કહે છે કે આ યુદ્ધની અંદર ભગવાન વિષ્ણુ પરમાત્માનો અવતાર વરાહ નારાયણે એ હિરણ્યાક્ષને મારી અને એમનો વધ કર્યો છે. આવી એક સુંદર મજાની કથા. વ્યાસ ભગવાન કહે છે કે તો પછી હિરણ્યાક્ષના મોટા ભાઈનું શું થયું? બે દીકરાઓ હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપુ, તો પછી એના મોટા ભાઈનું શું થયું? ત્યારે સનત કુમારો કથા કરતા કરતા કહે છે કે હિરણ્યકશ્યપુ હિરણ્યાક્ષનો મોટો ભાઈ છે, આ અને આ ભાઈનું લગ્ન ઉત્તાનપાદની દીકરી કલ્યાણી સાથે થયું હતું. હા, અને એ કલ્યાણીનું બીજું નામ હતું કયાધુ.
કયાધુને એક વખત હિરણ્યકશ્યપુ એવું કહે છે કે દેવી, હું તપ કરી અને બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે જાઉં છું. ત્યારે કયાધુએ કીધું, કેદી આવશો? તપ કરીને આવશો ક્યારે? ત્યારે રાક્ષસ હિરણ્યકશ્યપુ એવું કહે છે કે અમારો કોઈ મેળ ન હોય તો તપ કરી અને જ્યારે બ્રહ્માજી પ્રસન્ન થાય, દેવી હજાર વર્ષે થાય, પાંચસો વર્ષે થાય અને થોડોક સમય પણ થાય. અને એ હિરણ્યકશ્યપુ નીકળ્યો, તપ કરવા માટે જાય છે. પર્વતની અંદર જ્યારે એ તપ કરવા માટે પ્રેરિત થાય છે અને એ જ સમયે દેવગુરુ બૃહસ્પતિ આવ્યા અને નારાયણ નારાયણ નારાયણ. હવે નારાયણ તો આનો દુશ્મન હતો. હવે નારાયણનું નામ સાંભળી અને હિરણ્યકશ્યપુ પાછા આવ્યા છે. હજાર વર્ષે આવીને એમ કહી કે ભાઈ હજાર વર્ષે પાછો આવીશ ને પાછો તરત આવ્યો. એટલે કયાધુએ પૂછ્યું કે તમે તો કહેતા હતા ને હું તપ કરવા જાઉં, અને તપ કરતા પાંચસો વર્ષે થાય ને હજાર વર્ષે થાય, પાછા કેમ આવ્યા? ત્યારે કયાધુની આગળ હિરણ્યકશ્યપુ એવું કહે છે કે દેવી, હું તમને શું કહું? બોલે કેમ? બોલે જ્યાં હું પર્વતની હારમાળાઓની અંદર જઈ અને તપ કરવા માટે બેઠો તો એક પોપટ આવ્યો અને દેવી પોપટ નારાયણ નારાયણ બોલતો હતો. હવે રાક્ષસના મોઢામાં નારાયણનું નામ આવ્યું. હા, અને સાહેબ પત્ની ક્યારેક સારી હોય ને એ ભગવાનનો ભેટો કરાવી દેતી હોય છે. હા, આજ હિરણ્યકશ્યપુના પત્ની બહુ સારા છે. જાણે અજાણે રાક્ષસના મુખા મુખારવિંદમાંથી નારાયણનું નામ પડ્યું. હા, અને યુક્તિ પ્રયુક્તિથી નામ લેવડાવે છે. કયાધુ કે કઈ પોપટ થોડા નારાયણ બોલે, પોપટ બોલતા હશે? ભલે દેવી નારાયણ બોલ્યો, બીજી વાર બોલ્યો, પરાયણે બોલાવે છે. હવે રાક્ષસના મોઢામાં કોઈ દી નારાયણ હોય? હે, તોય બોલે. પધારો, જાઓ, આવો. થોડીક વાર થઈ, હા, અને વળી પાછું કયાધુએ કીધું કે મહારાજ, હે દાનવરાજ, મને તમે જે વાત કહેલી છે એ મને મને સત્ય નથી લાગતી. કાંઈ પોપટ અને પોપટ પક્ષી હોય, પક્ષી થોડું નારાયણ બોલે? અરે દેવી બોલ્યો, શું બોલે? નારાયણ બોલ્યો. ત્રીજી વાર બોલ્યો.
ચોથી વાર, પાંચમી વાર, છઠ્ઠી વાર અનેક યુક્તિ પ્રયુક્તિ કરી અને આજ હિરણ્યકશ્યપુના મોઢામાંથી પોતાની પત્ની જે છે કયાધુ એ નારાયણ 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 નામનું નામ જાપ જપાવે છે. બપોરના સમયે ભોજન બનાવ્યું, ભોજન લેવા માટે બેસાડ્યો, કીધું કે રાક્ષસરાજ બેસી જાઓ. હા, અને જ્યાં હિરણ્યકશ્યપુ બેઠો બાજુમાં વીંઝણો લઈને બેઠી. આ જમે છે અને જમતા જમતા એ વીંઝણો ઢોળતી જાય અને કહેતી જાય, નારાયણ નો બોલે પોપટ. જમતો જમતો બોલ્યો કે દેવી બોલ્યો, શું બોલે? નારાયણ બોલ્યો. એક પછી એક, એક પછી એક, એક પછી એક વખત આજ નારાયણનું નામ લેતો જાય છે. અને એ જ સમયે એવું કહેવાય છે કે પ્રહલાદ નામનું બીજ કયાધુના ઉદરની અંદર રોપાણું છે. થોડોક સમય ગયો, વળી પાછો તપશ્ચર્યા કરવા જાય છે. હા, અને ઘણા બધા વર્ષો સુધી તપશ્ચર્યા કરી અને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા છે. બ્રહ્માજીએ કીધું કે હે હિરણ્યકશ્યપુ માગી લે. ત્યારે કીધું હું મરું નહીં. રાક્ષસો આવું જ માગે, આ દુનિયાની અંદર મને કોઈ મારી ન શકે. બ્રહ્માજી કે નહીં, એ બધું મારે કરવું પડે, મરવું તો મારે પડે. હે હિરણ્યકશ્યપુ કંઈક માગી લો, બીજું વરદાન માગો. ત્યારે એણે વરદાન માગ્યું, સાંભળો. હે બ્રહ્માજી, હું અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, હું લીલાથી ન મરું, હું સુખાથી ન મરું, હું પાણીની અંદર ન મરું, અગ્નિની અંદર ન મરું, હું દેવોથી ન મરું, હું દૈત્યથી ન મરું, હું પશુથી ન મરું, હું માનવથી ન મરું, હું દિવસે ન મરું, હું રાત્રે ન મરું, હું ઉપર ન મરું, હું નીચે ન મરું, હું લીલાથી ન મરું, હું સુખાથી ન મરું, હું અસ્ત્રથી ન મરું, હું શસ્ત્રથી ન મરું. આવું બધું માગ્યું. બ્રહ્માજી કીધું તથાસ્તુ. ત્યારે કીધું કે એમ નહીં, સહી કરી દો. અને ભાઈ પછી તો એવું કહેવાય છે કે કાગળિયાની અંદર સહી કરાવી. હા, અને એટલો બધો મહાન અને પ્રતાપી થઈ, હા, અને પ્રકોપવાન થઈ અને એ હિરણ્યકશ્યપુ આવ્યો છે. કોઈ પણ રાજાના રાજ્યની અંદર જાય, ચડાઈ કરે, હા, અને કીધું કે હાલ તું મારી હારે યુદ્ધ કર. કોઈ પણ રાજા યુદ્ધ કરવા તૈયારી થાય ને એટલે ઓલી તરત કાગળિયો કાઢે બ્રહ્માજીનો, આમાં ક્યાંય તારો પત્તો લાગે એમ છે? સામેનો માણસ તરત વાંચીને કહે કે ભાઈ આને જીતવો કેમ? અને આવી રીતે અનેક રાજ્યની અંદર ચડાઈ કરતા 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 આજ તમામ લોકોને હેરાન અને પરેશાન કરવા લાગ્યો છે. સમયાંતરે એક દીકરાનો જન્મ થયો. નારાયણનું નામ લઈ લઈ અને બીજ રોપાયું હતું એટલે એ દીકરો સત્સંગી થયો અને એ દીકરાનું નામ પડ્યું છે પ્રહલાદ.
દીકરો ભક્ત બન્યો છે, ભગવાનનો ભક્ત બન્યો, બિલકુલ વિપરીત. અને પ્રહલાદ છે એ ભગવાનના ભક્ત બની આ અને શંડામર્કની પાસે આજ ભણવા માટે મોકલે છે. થોડોક સમય થયો, શંડામર્કની પાસેથી ભણી અને શું લાવ્યા એ સાંભળવા માટે જ્યારે પ્રેરિત થયો, પોતાના ખોળાની અંદર પ્રહલાદને બેસાડ્યા છે. હિરણ્યકશ્યપુએ કીધું કે બેટા, શંડામર્ક તમને શું ભણાવે છે? ત્યારે પ્રહલાદે કીધું કે અમને ભણાવે છે કે નારાયણનું નામ એક જ સાચું છે. હે પિતાજી, આ જગતની અંદર નારાયણથી બીજો કોઈ મોટો વ્યક્તિ જ નથી. નારાયણનું નામ આવ્યું, પોતાના દુશ્મનનું નામ આવ્યું. આ અને આ હિરણ્યકશ્યપુ ક્રોધિત થાય છે, તને આવું બધું શીખવાડ્યું કોણે? ત્યારે પ્રહલાદ કહે છે કે હું મારી માના પેટમાં આ બધું શીખીને લાવ્યો છું. કઈ રીતે? અને મેરે ભાઈ બહેન, ખરેખર વાત બહુ સત્ય છે. માના ઉદરની અંદર બાળક ઘણું બધું શીખે છે. પહેલી વસ્તુ તો નારાયણ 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 નામના જાપથી પ્રહલાદનું બીજ રોપાણું. બીજી વસ્તુ કે એ કયાધુનો નારદજીની સાથે સત્સંગ થયો હતો. એની આખી એક કથા છે કે આ બાજુ કયાધુ ગર્ભવતી બન્યા અને હિરણ્યકશ્યપુ તપ કરવા માટે ગયો. એટલે ઇન્દ્ર મહારાજે વિચાર કર્યો કે બીજો કોઈ રાક્ષસ ઉત્પન્ન થાય એટલે આને છે ને ઇન્દ્રલોકની અંદર લઈ જાઓ, હા, અને ઇન્દ્રલોકની અંદર આને સારું દર્શન થાય, સારા સંસ્કારો મળે અને જેથી કરીને ઉદરનું બાળક સારું થાય, રાક્ષસ ન થાય. એવા આશયથી ઇન્દ્ર મહારાજ કયાધુને લઈ અને ઇન્દ્રલોક તરફ જતા હતા. એમાં નારદ મળ્યા અને નારદે મળી અને એવું કીધું કે હે ઇન્દ્ર, આનો પતિ તો તપ કરવા માટે ગયો છે અને પતિ વગરની સ્ત્રીને લઈને કયાધુને લઈને તું ક્યાં જાશો? બોલે કીધું કે હું આને હું ઇન્દ્રા ઇન્દ્રલોકની અંદર રાખીશ. ત્યારે નારદજી કીધું કે આ સ્ત્રી જ્યાં રહેશે, જ્યાં એને બાળકનો જન્મ થશે એ દેશનો રાજા મૃત્યુ પામશે. અને ઇન્દ્ર બી ગયો કે આને લઈ જાઓ ને જો ન્યા જન્મ થાય તો મારે ઇન્દ્રાસન ખોવાનો વારો આવે. ઇન્દ્ર એટલો બધો ડર્યો કે ઇન્દ્ર પોતે કયાધુને ત્યાં ત્યાં છોડીને ભાગી ગયો. અને આ બાજુ કયાધુ એકલા છે. હા, અને સંત નારદ સાથે સુંદર મજાનો ભક્તિનો ઉપદેશ થયો અને એ ભક્તિના પરિણામે થઈ અને પ્રહલાદ ભક્ત બન્યા છે.
અને એ પ્રહલાદ પોતાના પિતાજીને એમ કહે છે કે નારાયણ એક જ નામ સાચું છે. હે પિતાજી, આ જગતની અંદર નારાયણની ભક્તિ કરવાના નવ પ્રકારો છે. આમ કરી અને નવધા પ્રકારની ભક્તિનું ગાન કર્યું છે. અને નારાયણનું નામ આવ્યું અને જ્યાં નારાયણ શબ્દ પડ્યો એટલે તરત હિરણ્યકશ્યપુ છે એ કોપિત થયો છે. હા, અને ક્રોધની આવેશમાં અંદર આવી અને બાળક પ્રહલાદનો ઘા કરી અને સાગરીતોને કીધું છે કે આ મારો બાળક છે અને નારાયણનું નામ લે છે, મારો વિરોધી બન્યો છે, એટલા માટે આને મારી નાખો. જય રત્નેશ્વર મહારાજ, જય પધારો. આને મારી નાખો. હા, અને એ પછી પ્રહલાદને મારવાના ઘણા બધા ઉપાયો થાય છે. હિરણ્યકશ્યપુ કે આને સમંદરની અંદર ડુબાડી દો. હા, અને રાક્ષસો નાના અમથા પ્રહલાદને લઈને જાય છે, દરિયાની અંદર ઘા કરી દે. સાક્ષાત વરુણ નારાયણ એમની રક્ષા કરે છે. ત્યાંથી બચીને પાછો આવે એટલે વળી પાછો હિરણ્યકશ્યપુ કહે છે કે આ બાળકને મારી સામે નહીં લાવતા. પર્વતના ઉપર ચડાવી અને ત્યાંથી ઘા કરી એમને મારી નાખો. વળી પર્વત ઉપર ચડાવે પ્રહલાદને, ત્યાંથી સીધો ઘા કરે. આ અને ઘટના એ ઘટે કે સાક્ષાત પૃથ્વી દેવી ઉત્પન્ન થઈ આ અને સદેહ આજ પ્રહલાદને બચાવી લે છે. વળી પાછો પ્રહલાદ જીવતો રહી જાય એટલે હિરણ્યકશ્યપુ કહે છે કે આને કાલ કોઠરીની અંદર પૂરી દો, ભૂખ્યો તરસો આ મરી જશે. કાળ કોઠરીની અંદર જ્યાં પૂરવામાં આવ્યો, એવું કહેવાય છે કે ભૂખ્યો તરસો પ્રહલાદ ન રહ્યો. બોલે તો શું થયું? બોલે કાલ કોઠરીની અંદર સાક્ષાત અન્નપૂર્ણા દેવી આવી અને પ્રહલાદને ભોજન કરાવી જાય છે. એટલે સરસ. રત્નેશ્વર મહાદેવ
કી જય.
સાક્ષાત અન્નપૂર્ણા દેવી આવી, હા, ભોજન કરાયું છે. થોડાક સમય પછી પ્રહલાદને બહાર કાઢવામાં આવ્યા. પ્રહલાદજી જીવતા નીકળ્યા.
હોળિકાએ કીધું કે હરી, આને મારા ખોળામાં બેસાડી દો. હિરણ્યકશ્યપ ખોળામાં બેસાડે શું થાય? બોલે મને બ્રહ્માજીનું એવું વરદાન છે અને વરદાનના લીધે બ્રહ્માજી મને એક ચુંદડી આપી છે અને એ ચુંદડીના પ્રભાવે થઈ અને હું નહીં મરું, અંદર બેઠેલો પ્રહલાદ મૃત્યુ પામશે. આખી વ્યૂહરચના ગોઠવાણી અને એ દિવસે આખા ગામની અંદર ઉત્સવ થયો. હા, અને એક ચિત્તા ખડકાવવામાં આવી છે, એની ઉપર હોલિકા બેઠી અને હોલિકાના ખોળાની અંદર પ્રહલાદજી બેઠા, ચૂંદડી ઓઢેલી છે. હા, અને જ્યાં એ ચિત્તાને અગ્નિદાહ દેવામાં આવ્યો, દરેકને એમ થયું કે પ્રહલાદ મૃત્યુ પામશે, પણ ઘટના એ ઘટી કે ભગવાનનો કોપ એટલો બધો થયો, રામ રોષ પાવક સો જરહી. સાહેબ, મરવાનું હતું પ્રહલાદને, આ અને બ્રહ્માજીનું વરદાન હતું, છતાં પણ હોળિકા બળી અને ભસ્મીભૂત થઈ ગઈ છે. અને એ દિવસ કયો હતો? ભલે ફાગણ સુદ પૂર્ણિમા, હોળીનો દિવસ. એ દિવસે હોળી હોલિકા બળી અને ભસ્મ થઈ હતી. એ દિવસ હજી પણ આપણે મનાવીએ છીએ.